જય હિન્દ, જય ભારત. ને આજનો આજે મારો વ્લોગ છે, એટલે કે ડેલી વ્લોગ હવે હું યુટ્યુબ પર ચડાવવાના ચાલુ કરીશ. તો આજે મારો પહેલો વ્લોગ છે, એની અંદર આપ સૌનું સ્વાગત છે. અને આજના વ્લોગની અંદર હું તમને બતાવીશ કે હું શું એક્ટિવિટી કરું છું આખા દિવસની. તો કાલે રાત્રે 8 વાગ્યાનો હું ગયો હતો કંપનીમાં, કારણ કે મારે હતી નાઇટ શિફ્ટ. એટલે શુક્રવારે મારે એકચ્યુઅલી ઓફ હોય છે, પણ ઓફ ભરવા માટે જવાનું હતું કંપનીમાં. તો કાલે હું નાઇટ શિફ્ટમાં ગયો હતો. પછી આજે મેં ફર્સ્ટ શિફ્ટ કરી, એટલે કે આજે શનિવાર છે એટલે મારે રેગ્યુલર ફર્સ્ટ શિફ્ટ ચાલુ થઈ જાય, તો મેં ફર્સ્ટ શિફ્ટ કરી. અને આવીને તરત સૌથી પહેલું એક જ કામ હોય કે શું હોય, તો એ છે ચા પીવાની. એટલે ચા પીએ એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય, નવા નવા આઈડિયાઝ આવે. કારણ કે મારે બીજું પણ થોડું કામ છે, એટલે કે કાલનો જે વ્લોગ ઉતારેલો છે, મેલડી માતાના મંદિરની વિઝિટ કરી હતી, એનું થોડું એડિટિંગ કરવાનું છે. તો એ બધું મિત્રો હું તમને આવતી વિડીયોમાં બતાવીશ. તો ચલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. હવે ચા પીએ, એના પછી ખાવાનું છે. તો ખાવાનું સ્પેશિયલ વસ્તુ છે આજે, એવું પણ હું તમને વ્લોગની અંદર બતાવીશ. તો મિત્રો, આજનું ખાવાનું થોડુંક સ્પેશિયલ છે, કારણ કે હવે શિયાળો ચાલુ થઈ ગયો છે, એટલે રોટલા, પાપડી અને આ તમને દેખાશે કે આ શું છે, મને કોમેન્ટ સેક્શનમાં તમે જણાવજો. ચલો ને હું તમને કહી દઉં કે એ છે લસણની ચટણી, દાબેલી અને આ છે ખીચડી. અને ખીચડી છે એ છમકારેલી ખીચડી છે, બરોબર છે. તો મિત્રો, આપણે આ ખાવાનું ચાલુ કરીએ છીએ. તો આજે મેં મમ્મીને સ્પેશિયલ કહ્યું હતું કે આપણે ખાવો છે આ રોટલો અને લસણની ચટણી. તો એના માટે મસ્ત બાજરીનો રોટલો બનાવ્યો છે અને ઘીવાળો, અને એની જોડે છે લસણની ચટણી. તો એ અત્યારે શિયાળામાં ખાઈએ તો બહુ જ સારું. મજા આવી ગઈ. અને મમ્મીની ડીશમાં છે ચમકારેલી ખીચડી, બરોબર છે. આ જોઈ લો, તમને દેખાય છે. અને આ છે દાબેલી. દાબેલી પણ આપણે જોડે ખાઈશું, બરોબર. તો ચલો મિત્રો, મળીએ બીજી વિડીયોમાં.